बात को न बात को निकात है। अरे भट्ट कृष्णदास राख माताजी को आस, सिंह पे बैठी है तो कुछ तो करामात है। અરે આખા સૃષ્ટિના પ્રથમ પૂજવા વાળો ગણેશ, એનું વાહન જોઈએ ને તો એ ઉંદરડો છે, મૂષક છે. પ્રથમ ગણેશ જાકો ધ્યાવત સુર આદિ, વિઘ્ન હનેશ વાહન ભૂષક સો હાથ હૈ. અરે આખા વિઘ્નોને હરવા વાળોનો વાહન શું? તો ઉંદરડું. દેવોમાં દેવ જેને મહાદેવ કહી શકાય, એ મહાદેવનું વાહન શું? તો બળદ, નંદી. આખા સૃષ્ટિનો પરિભ્રમણ કરવા વાળો દેવોનો દેવનો મહાદેવનો દીકરો જે કાર્તિકેય કહેવાય, કાર્તિકેયનું વાહન તો મયુર એટલે કે મોર. બ્રહ્માનો સૃષ્ટિ બ્રહ્માંડનો રચિતા એવા બ્રહ્માજીનું વાહન તો હંસ. આમાં કોઈ વાતમાં માલ નથી. આ વિવિધ વાહનોમાં ઉંદરડું, પક્ષી, આમાં કઈ વાહનમાં વાહન નથી. પણ મારી મા ભગવતી ડાલા માતા સિંહ ઉપર બેઠી છે, તો એમાં કાંઈ તો કરામત હશે ને, એટલે મા ભગવતીને હું ભજું છું, એની ભક્તિ કરું છું. સિંહ પે બેઠી હે તો કુછ તો કરામાત હૈ. આપણે જોઈએ કે ભારતની અંદર જ્યારે મુઘલ શાસન આવ્યું, અનેક મંદિરો તૂટે, પણ માનું મંદિર એક તોડવાની કોઈમાં હિંમત ન આવલી, કારણ કે શક્તિ છે સાહેબ. આજે વિચારો, આ કડીકાળની અંદર પાકિસ્તાનની અંદર જે માં હિંગળાજ બેઠી છે આ મુસ્લિમ રાજ્યની અંદર, છતાં પણ કોઈની હિંમત નથી આવતી કે ત્યાં જઈને કોઈ મંદિરમાં કાંકરી પણ અડાડી ન કરે પાડી શકે સાહેબ. ઈ માં ભગવતી છે. માં ભગવતીની તાકાત આપણે જોઈએ કે જ્યારે સીતા મૈયા લંકાની અંદર જ્યારે રામને જ્યારે એની વારે ચડવું હતું ને, ત્યારે દરિયાની અંદર જ્યારે સેતુ બાંધવા માટે વાનરોનો સહાય લેવું પડે, વાનરોની સહાય લેવી, સેતુ એને બાંધવો પડે દરિયાની અંદર. ઈ જ દરિયો છે સાહેબ. જ્યારે જહાજ સિંધમાં જ્યારે રોકી હતી ને હમીરે, ત્યારે ઈ દરિયાની અંદર જ્યારે વરુડીએ કીધું કે જા નવઘણ છે ને પાણી ત્યાં માર્ગ દેતું થઈ જશે અને મા ભગવતીને સેતુ બાંધવાની જરૂર ન પડે, વાનરાઓની સહાય લેવાની જરૂર ન પડે, પાણા ગોતવા ન પડે. ઈ માં ભગવતી છે સાહેબ. ઈ માં ભગવતીના સાહેબ આજે રાંદલમાં નિમિત્તે અહીંયા આવ્યા છે, ત્યારે માં પાકિસ્તાનની અંદર માં હિંગલાજ હરખાતી હોય અને માં હિંગલાજનું આજે સાહેબ એક નાનું એવું છંદ રચના સંભળાવી અને મારી વીણાને આરામ આપી. એ પ્રચંડ દંડ બાહુ ચંદ્ર યોગ નિદ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલા કંઠલા મનોહરી. પ્રચંડ દંડ બાહુ ચંદ્ર યોગ નિદ્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલા કંઠલા મનોહરી. નિકંદ કામ ક્રોધ દૈત સૂર કાલ મર્દની નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજની માત હિંગલાજ નિર્મલા નિરંજની. રક્ત સિંહ આસની, રક્ત સિંહ આસની તુ સાવધાન શંકરી ઠુગાડ ખટ ખપ્ર દલ તન મહેશ્વરી. નિશુંભ શુંભ રક્ત બીજ દૈત તેજ ગર્જની નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજની, નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજની. ગજેન્દ્ર જાલ દાલ કુમ સેતુ ચાલ લોનની ઉદાર તેજ તીવ્ર નાથ શુભ સંગ શંકરી. અનાદ સિદ્ધ સાધ લોક શબ્દ દીપ રંજની નમસ્ત માત હિંગલા નિર્મલા નિરંજની, નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજની. અલોક લોક રંજની, લોક લોક રંજની દિવ્ય વાસદાય, લોક લોક રંજની દિવ્ય વાસદાયની, ત્રિલોક લોક હારણી સત્યવાક બોલણી. આદિ અંત મધ્ય માત તેર રૂપ સર્જની, નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજની, નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજની. શૈલશ્રી વિરાજની જોગ ઝુંક કારણી, ચંડ મુંડ ચૂર શસ્ત્ર ભુજદાયની. અનાદ શ્રી સાત લોક શબ્દ દીપ ગજની, નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજન, નમસ્ત માત હિંગલાજ નિર્મલા નિરંજન.